જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ તાંજરિયાની ભાજીનું શાક. તો જોઈ શકો છો કે સરસ મજાને આપણે તાંજરિયો લઈ લીધો છે એકદમ કૂણો, અને એક આપણી લીધી છે લસણની અવળી ગાંઠ. તો આ લસણને આપણે ફોલી લેવાનું છે અને તાંજરિયાને પણ આપણે સુધારી લઈશું. તો આપણે આ પાંદડા રહ્યા એ તોડીને નાખવાના છે. બહુ બીવારા આપણે પાન પણ નથી નાખવાના અને બહુ તાંજરિયાની ડાળખી પણ નથી નાખવાની. માત્ર ને માત્ર આપણે આ પાનની જ ભાજીનું શાક બનાવવાનું છે. તો ચાલો આપણે એકવાર ભાજી સુધારી લઈએ.
તેરા ઇંતજાર કરું.
સિંગર બંધાવ. તો આ ભાજી હમી કરવામાં ઘણી બધી વાર લાગે છે, એટલા માટે આપણા વિજુભાઈને પણ ભાજી હમી કરવા બેહાડી દીધા છે.
હેલો ગાઈસ,
ચાલો ગાઈસ, ઘાસફૂસ બનાવવાનો આજ પ્રોગ્રામ છે. આજ
ખુરશી માથે બેસીને ભાજી હમી કરે છે. એક આ જોઈ શકો છો,
ઘાસફૂસની તૈયારી ચાલુ છે.
ઘાસફૂસનાથી શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન કૃષ્ણ પણ તાંજરિયાની ભાજી ખાધી હી કાકા વિદુરને ન્યા.
એ ભગવાન હતા, આપણે તો રાવણ છે.
વિદુર કાકા ન્યા તાંજરિયાની ભાજી ખાધી તો આપણે તો માણસ એ.
વિદુર કાકા,
આપણે
આપણે જઈએ વિદુર કાકાની ભાજી ખાવા.
વિદુર ક્યાં રહીએ છીએ?
તો આપણે પણ ખાવી જ જોઈએ.
હાલો ગોતો વિદુરને.
તે ભાજી કેમ ખવડાવી?
તો આપણી ભાજી એકદમ સુધારીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે ભાજીને બાફવા મૂકીશું. અને
એકદમ ભાજીને સુધારી અમે
અને
અમારે હવે લસણ ફોલવાનું આવ્યું છે.
લસણ
ભાજીને મુકાવી લસણ પકડાવી દીધું.
ભાજી તો હમી ગઈ, એટલે મેં એટલામાં જતા આ કરીને રમણ ભમણ કરી નાખ્યું. જોવું જોઈએ કેટલે સુધી રમણ ભમણ પડ્યું. આખા ભાજીના એટલામાં ઉડાડી નાખ્યું બધું.
લસણ તમારે
એ સાફાઈ મારે કરવું જોઈશે.
અને લસણ મારે ફોલવું પડશે.
તો હું કર,
હે હરી મારું ગાડું ક્યાં લઈ જા?
હાલો ખાઈ ખા લસણ ફોલ નાખો, હું ભાજી બાફવા મૂકી દઉં. હા, તો આપણે તપેલીમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે અને આપણે ભાજીમાં પણ ઘણું બધું પાણી નાખી લીધું.
લસણ જ ખવડાવી ભાજીમાં. હા બાબા, ભાજીમાં લસણ જ ખવડાવ્યું.
પાણી નાખવાનું કારણ એ કે
નામ ભાજીનું ને ખવડાવે બનાવે શાકનું લસણનું શાક.
ચોમાસાની બહુ ધૂળ હોય છે, તો આપણે સરસ રીતે સાફ કરી અને ભાજી બાફવા મૂકીએ તો આપણે શાકમાં પણ કાંકરી ન આવે.
જલેબી વિડીયો મૂકી.
બનાવી.
તો આપણે ભાજીને જ્યાં સુધી બફાય ત્યાં સુધી આપણે લસણ પણ શેકી લઈએ અને બીજું કામ પણ ઘણું બધું છે એટલે આપણે કામ પણ કરી લઈએ. તો આપણી ભાજી પણ બફાઈ ગઈ છે સરસ રીતે અને આપણે લસણને પણ શેપો કરી લીધું હતું. આપણે તેલ ગરમ થવા પણ મૂકી દીધું તપેલીમાં અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે ભાજી વઘારી નાખીએ. તો પહેલાં તો આપણે લસણ નાખી દઈએ. અને હવે આપણે નાખી દેવાની છે ભાજી. તો આપણે તાંજરીયાની ભાજીમાં કોઈ પણ વધારે મસાલા એડ કરવાની જરૂર નથી પડતી. લસણનો સ્વાદ પણ બહુ સરસ આવે છે અને ભાજી સરસ બને છે. લસણ ખાલી આપણે નાખી દઈએ વધારે પૂરતું એટલે બહુ સરસ ભાજી બની ગઈ છે આપણી. ને હવે નાખી દેવાની છે આપણે હળદર અને મીઠું. મીઠું આપણે
એમની ભાજી કેવાની બનાવી એ તો ખબર નહીં.
સ્વાદ પ્રમાણે નાખશું. આપણે બહુ જાજુ મીઠું પણ નથી નાખવાનું, કારણ કે ભાજીમાં આપણે રસો કરવાનો હોય ને, માપે મીઠું હોય એટલે બહુ ખારી ન થઈ જાય. અને આપણે હળદર મીઠું મિક્સ કરી અને પછી આપણે નાખી દેવાની છે ચટણી. તો ચટણી પણ આપણી લસણવાળી છે, કારણ કે આપણે બધા શાકમાં લસણવાળી ચટણી નાખવાની હોય છે.
તો હવે આપણે ધીમે ધીમે હલાવતો રહેવાનું છે, કારણ કે આપણી ચટણી લસણવાળી છે એટલે આવી રીતે હલાવશો તો એ સરસ પાકી જશે. તો જેમ જેમ આપણી ભાજી સડશે એમ તેમ એમાંથી તેલ છૂટું પડવા લાગશે. અને આ ભાજી બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે ભાજી. અને કોને કોને ખાધી છે અને કોને કોને ભાવે છે પણ કોમેન્ટમાં કહેજો. અને કઈ સિટીમાં કે ગામથી કે વિડીયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરી દેજો, તેથી અમને ખબર પડે કે તમે કઈ સિટીમાંથી અમારા વિડીયો કે ગામથી વિડીયો જોવો છો. તો બનીને તૈયાર થઈ ગઈ છે વાતો વાતોમાં આપણી ભાજી. તો જોઈ શકો છો કેટલી સરસ ભાજી બનીને તૈયાર થઈ ગઈ. આપણે હવે ગરમા ગરમ રોટલા બનાવી લઈશું. તો રોટલા અને ભાજી બહુ સરસ લાગે છે. બાજરાનો રોટલો સાથે હોય તો કંઈક અલગ જ રીત મીઠાશ હોય છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મિત્રો, વિડીયો શેર કરવાનું ન ભૂલાય. અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો.